All India Independence Cup Karate Championship બે હજાર ચોવીસ રાષ્ટ્રીય કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં સેઇકો કાઈ કરાટે ઇન્ટરનેશનલ ઇન્ડિયા અને ભારત કરાટે એકેડેમી દ્વારા All India Independence Cup Karate Championship બે હજાર ચોવીસ રાષ્ટ્રીય કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું આયોજન તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી ચાર ઓગસ્ટના રોજ તાલકટોરા ઇન્ડોર સ્ટેડિયમ, દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. આ ચાર દિવસ ચાલેલી સ્પર્ધામાં ગુજરાતના વડોદરા જિલ્લામાં આવનાર ખેલાડીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેની કુલ સંખ્યા મુજબ ચોવીસો ભાઈઓ અને બહેનોની થાય છે. જેમાં ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા અને વાડો ફિટનેસ એકેડેમીના બાવીસ ખેલાડીઓ ભાગ લઈને દિલ્હી, પંજાબ, બિહાર, મધ્યપ્રદેશ, મણિપુર, આસામ, બંગાળ, ઉત્તર પ્રદેશ તથા અન્ય રાજ્યોના ખેલાડીઓને માત આપી પોતાના વજન અને ઉંમરની કેટેગરીમાં જોરદાર દેખાવ કરીને ત્રણ ગોલ્ડ, આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી હતી.
અમે દિલ્હી એક ટુર્નામેન્ટ રમવા ગયા હતા, Eighteenth All India Independence Cup. એમાં બધાનું સારું પરફોર્મન્સ હતું અને હું thank you કહેવાનું ચાહું છું સરને કે એમને આવડી અમને પ્રેક્ટિસ કરાવી અને એનાથી અમારું આવડું સારું રિઝલ્ટ આવ્યું. અને અમે ઘણા વર્ષોથી, એટલે એક બે વર્ષ થયા એનાથી અમે મહેનત કરીએ છીએ અને આજે આવું રિઝલ્ટ આવ્યું છે.
દિલ્હી ખાતે, હા, દિલ્હી ખાતે તાલકટોરા ઇન્ડોર સ્ટેડિયમમાં અમે Eighteenth All India Republic Tournament રમવા ગયા હતા, જેમાં આપણા અમારા એકેડમીના બાવીસ છોકરાઓ પાર્ટિસિપેટ કર્યું હતું. જેમાંથી અમારા સોળ છોકરાઓ મેડલ વિનર આવ્યા છે અને બધા જ છોકરાઓ આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કર્યું છે, જ્યારે આમાં ત્રણ ગોલ્ડ, આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ સાથે આખી ટીમ વિજેતા બની છે.
ઇવેન્ટમાં આપણા ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા અને વાડો ફિટનેસ એકેડમીના બા- બાળકોએ, વિદ્યાર્થીઓએ પાર્ટ લીધો હતો, જેમાંથી બાવીસ આપણા વિદ્યાર્થીઓ ગયેલા અને સોળ લોકોએ મેડલ જીતેલું છે, જેમાં ત્રણ ગોલ્ડ અને ચાર આઠ વિદ્યાર્થીઓ સિલ્વર અને પાંચ વિદ્યાર્થીઓ બ્રોન્ઝ મેડલ જીતેલે છે. જેમાં આખા સમગ્ર અ, ભારતમાંથી અઠ્ઠાવીસ રાજ્યોએ અ, ભાગ લીધો હતો અને અઢી હજાર જેટલા પ્લેયર્સ હતા.